નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપનું હૃદયપૂર્વક સ્વાગત કરું છું. જે લોકોએ મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી છે અને જે લોકોએ મારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી પરંતુ મારા વિડીયો જોવે છે, કમેન્ટ કરે છે, એ દરેકનો ખૂબ ખૂબ ધન્યવાદ. આજનો ટોપિક છે મિત્રો કે તમે જો આ ચાર નિયમોનું પાલન કરશો તો જીવનમાં ક્યારેય તમને કોઈ પણ પ્રકારની બીમારી નહીં આવે, તમને ક્યારેય કોઈ પણ પ્રકારનો રોગ નહીં થાય. આયુર્વેદની અંદર ચરક ઋષિએ લગભગ સાત હજાર જેટલા નિયમો બતાવે છે. એની અંદરથી ચાર મુખ્ય નિયમો છે જે હું આજે તમને બતાવવા જઈ રહ્યો છું. જો આ ચાર નિયમોનું પાલન તમે હું આપણે કરીશું તો જીવનમાં તમને મને ક્યારેય કોઈ રોગ નહીં થાય, કોઈ પણ પ્રકારની બીમારી નહીં થાય. તો સૌથી પહેલાં તો આપણે જોઈએ તો આપણે તમે હું આપણે જે ખોરાક ખાઈએ છીએ એ તમામે તમામ ખોરાક આપણા શરીરની અંદર એક જગ્યાએ એકઠો થાય છે, જેને આપણે કહીએ છીએ જઠર. આપણે જે ખોરાક ખાઈએ છીએ બધો જઠરની અંદર એકઠો થાય છે અને પછી વલોવાય છે. જઠરની અંદર જ્યારે આપણે ખોરાક ખાઈએ છીએ ત્યારે એક અગ્નિ પ્રગટ થાય છે અને એ અગ્નિ પ્રજ્વલિત થાય એટલે આપણે જે ખોરાક ખાઈએ છીએ એ ખોરાકને પકવે છે અને પકવ્યા પછી એનું યોગ્ય પાચન થાય છે. જે રીતે દાખલા તરીકે આપણે રસોડાની અંદર ગેસ કે ચૂલા ઉપર તપેલીની અંદર પાણી લઈ અને એની અંદર દાળ બનાવીએ તો જ્યાં સુધી ગેસ ચાલુ હોય કે ચૂલો ચાલુ હોય ત્યાં સુધી એ દાળ બનવાની પ્રક્રિયા ચાલુ રહે છે. જો ગેસ કે ચૂલો અધ વચ્ચે આપણે બંધ કરી દઈએ તો એ આપણે દાળ કે ખીર જે કંઈ બનાવતા હોય એનું એ વસ્તુ પ્રોપર બનતી નથી. એ જ રીતે આપણા શરીરની અંદર જમ્યા પછી એક કલાક સુધી અગ્નિ પ્રજ્વલિત રહે છે અને એટલે તો જઠરની અંદર જે અગ્નિ પ્રજ્વલિત હોય છે એને આપણે જઠર અગ્નિ એટલે કે જઠર અગ્નિ કહીએ છીએ. આ અગ્નિ એક કલાક સુધી પ્રજ્વલિત રહે છે અને પછી ઓટોમેટિક ધીમે ધીમે શાંત થઈ જાય છે. તો જમ્યા પછી જો આપણે તરત જ પાણી પીએ, ફ્રીજનું, બરફનું, વોટર કુલરનું, કોઈ પણ પ્રકારનું ઠંડુ પાણી પીએ તો તરત જ શું થાય છે કે અગ્નિ પ્રજ્વલિત હોય છે. તો અગ્નિ અને પાણી બંને એકબીજાના દુશ્મન માનવામાં આવે છે. તો જેવો અગ્નિની અંદર આપણે પાણી પીએ તો જઠરાગ્નિની અંદર પાણી જાય છે અને એ પાણી અગ્નિને શાંત કરી દે છે. હવે ખોરાકનું પાચન યોગ્ય કરવું હોય તો એક કલાક સુધી અગ્નિ પ્રજ્વલિત બરાબર હોય તો જ એ ખોરાકનું પાચન થાય છે. આપણે પાણી પીએ એટલે અગ્નિ મંદ પડી જાય છે, અગ્નિ બુઝાઈ જાય છે, જેના કારણે આપણી પાચન ક્રિયા મંદ પડી જાય છે અને આપણે જે ખોરાક ખાધો હોય એ ખોરાકનું યોગ્ય રીતે પાચન થતું નથી, જેના કારણે એ ખોરાક સડવા લાગે છે. અને જ્યારે ખોરાક સડે છે ત્યારે કે શરદી, ઉધરસ, ખાંસીથી માંડીને કેન્સર સુધી જેવી ભયંકર બીમારીઓ પણ એમાંથી થઈ શકે છે. નિયમ નંબર એક કે જમ્યા પછી ક્યારેય પાણી નહીં પીવું. તમારે પાણી પીવું હોય તો જમ્યા પછી એક કલાક પછી આપણે પાણી પી શકીએ છીએ. તો આપણા શરીરની અંદર વાત, પિત્ત અને કફ આ ત્રણેયનું સંતુલન જળવાઈ રહેશે, જેના કારણે આપણને કોઈ રોગ નહીં થાય. તો જમ્યા પછી શું પી શકાય? તો આયુર્વેદમાં એવું કહેવાય છે કે જમ્યા પછી દહીંની લચ્છી એટલે કે પાણી વગરનું જે દહીં હોય, જે ઠંડુ કર્યા વગરનું હોય, નોર્મલ ટેમ્પરેચરનું, એ તમે દહીંની લચ્છી પી શકો છો. બીજું, જમ્યા પછી તમે ફળોનો રસ, મોસંબી, સંતરા, અનાનસ કે લીંબુનો રસ પણ ઠંડા કર્યા વગરના જે ફળો હોય નોર્મલ, એ રસ તમે પી શકો છો. નંબર ત્રીજું, જમ્યા પછી તમે દૂધ કે નોર્મલ જે હોય એ તમે નોર્મલ ટેમ્પરેચરવાળું તમે દૂધ પી શકો છો. આયુર્વેદમાં એવું કહેવાય છે કે સવારે ફળોનો રસ પીવો, બપોરે દહીં ખાવું અને સાંજે દૂધ ખાવું ખોરાકની અંદર. આ ત્રણ નિયમોનું જો આપણે ધ્યાન રાખીશું તો આપણને ક્યારેય કોઈ પણ પ્રકારની બીમારી નહીં થાય કે કોઈ રોગ નહીં થાય. હવે જોઈએ તો નંબર બે, પાણી હંમેશા ઘૂંટડે ઘૂંટડે જ પીવું, ક્યારે એક ધારે કે ઉતાવળમાં પાણી પીવું નહીં. અત્યારે આજકાલ તમે જુઓ તો નાના બાળકોને પણ સ્કૂલની અંદર જાય તો વોટર બેગ ગળામાં ભરાવી દેવામાં આવે છે અને નાના બાળકો પણ વોટર બેગથી ઊભા ઊભા પાણી પીવે છે. ઘણા લોકો તો બોટલમાંથી ઊભા ઊભા ડગ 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 કરીને પાણી પીવે છે. તો આ પાણી પીવાની આપણી રીત તદ્દન ખોટી છે. આયુર્વેદ કહે છે કે પાણી શાંતિથી બેસીને, એટલે કે ઘૂંટડે ઘૂંટડે જ પીવું, જેના કારણે આપણા મોઢાની અંદર જે લાળ છે એને ક્ષાર કહેવામાં આવે છે, એ લાળ છે એ પાણીની અંદર ભળે છે અને એ આપણા શરીરમાં ઉતરે છે. એના કારણે ઘણા બધા રોગ થતા નથી, કારણ કે શરીરમાં એસિડિક પદાર્થ હોય છે, આમ્લ હોય છે. મોઢામાં જે લાળ હોય છે એ ક્ષાર તત્વ કહેવામાં આવે છે. એ ક્ષાર જ્યારે પેટમાં જાય છે ત્યારે એસિડિક તત્વની સાથે ભળે છે, ત્યારે પેટની અંદર એસિડિટી થતી નથી, બળતરા થતી નથી. અને એટલે તમે જુઓ, કોઈ પણ પ્રાણી હોય, ગાય હોય, ભેંસ હોય, બકરી હોય, વાઘ હોય, સિંહ હોય કે કૂતરું હોય, તમે ગમે તે પ્રાણીઓને જુઓ તો એ પાણી ઘૂંટડે ઘૂંટડે પીતા હશે. તમે જુઓ તો લપ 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 કરી અને પોતાની જીભ વડે ધીમે ધીમે કૂતરું હોય કે વાઘ હોય તો એ રીતે પાણી પીવે છે. કેમ કે એના કારણે એમના શરીરની અંદર જે મોઢામાં લાળ હોય છે એ પાણીની અંદર ભળે છે. પક્ષીને તમે જુઓ તો પક્ષી પાણીમાં ચોંચ ડૂબોડે છે અને એક ઘૂંટ જેટલું પાણી લે છે, પછી આમ આમ એની ચાંચ કરે છે અને પોતાના શરીરની અંદર ધીમે ધીમે પાણી ઉતારે છે. એટલે કે એના મોઢામાં જે લાળ હોય છે એ પાણીની સાથે ભળે છે, ફરીથી બીજી ચોંચ ભરે છે અને ફરીથી એ પાણી ઉતારે છે. આમ પક્ષી પણ તમે જુઓ તો ઘૂંટડે ઘૂંટડે પાણી પીવે છે. પ્રાણીઓ પણ પોતાની જીભ વડે લપલપ કરી અને લાળ સાથે પાણીમાં ઉતારે છે. તો આપણે મનુષ્ય જ એવા છીએ કે પાણી ગડગડ પીએ છે. ઘણા લોકો સૂતા હોય તો રાત્રે ઊંઘે ઊંઘે પણ આખી બોટલ કે પાણી લોટાથી અધ્ધર હાથે પી અને ગટગટ ગટગટ પાણી ઉતારી જાય છે. તો આ પણ એ આપણી જે ટેવ છે એ ખૂબ જ ખોટી છે, જેના કારણે આપણને ઘણા બધા રોગ થાય છે.
પાણી ક્યારેય ઊભા ઊભા કે ઉતાવળમાં પીવું નહીં. હંમેશા શાંતિથી સમય હોય તો બેસીને અને ઘૂંટડે ઘૂંટડે જ પીવું તો તમને કોઈ રોગ નહીં થાય. નંબર થ્રી, ગમે એટલી તરસ લાગી હોય તો પણ ક્યારેય ઠંડુ પાણી પીવું નહીં. આજકાલ તમે જુઓ તો નાના બાળકોને પણ સ્કૂલમાં સ્ટીલની બોટલ ભરીને આપવામાં આવે છે ઠંડુ પાણી, અને એ લોકો પણ ત્રણ ચાર કલાક સુધી કે પાંચ કલાક સુધી ઠંડુ જ પાણી પીવે છે. ઓફિસોમાં પણ તમે જુઓ તો મોટાભાગના લોકો સ્ટીલની બોટલમાં પાણી લાવે છે. સ્કૂલોમાં, શાળાઓમાં કે ગવર્મેન્ટ ઓફિસોમાં પણ કુલર મૂકવામાં આવે છે અને મોટાભાગના લોકો કુલરનું કે ફ્રીજનું ઠંડુ પાણી પીવે છે કે બરફનું ઠંડુ પાણી પીવે છે, જેના કારણે ભયંકર રોગ થાય છે એવું આયુર્વેદ કહે છે. કારણ કે આપણા શરીરનું તાપમાન ગરમ હોય છે, જેના કારણે આપણા શરીરનું તાપમાન હોય એટલા તાપમાનવાળું જો આપણે પાણી પીએ તો શરીરમાં કોઈ રોગ થતો નથી. આપણે પાણી ઠંડુ પીએ એટલે આપણું શરીર છે એ એને ગરમ કરવાનો પ્રયત્ન કરે છે અને એના કારણે કાં તો શરીર ઠંડુ પડે છે અથવા પાણીને ઠંડુ કરવામાં આપણી જે શક્તિ છે, પાચન શક્તિ, એ વેડફાઈ જાય છે. એટલે હંમેશા ગમે તેટલી તરસ લાગે તો ઠંડુ પાણી ક્યારેય પીવું નહીં, એનાથી ભયંકરમાં ભયંકર બીમારી થાય છે. મોટાભાગના રોગ ઠંડુ પાણી પીવાથી થાય છે. તો ઉનાળામાં તમને ઠંડુ પાણી પીવાની ટેવ હોય તો તમે માટીની અંદરથી જે માટલી બનાવવામાં છે એ માટલીનું જો તમે ઠંડુ પાણી પીશો તો એનાથી તમને કોઈ રોગ નહીં થાય. નંબર ચાર અને છેલ્લો નિયમ, સવારે ઉઠીને તરત જ પેશાબ કર્યા પહેલાં પાણી પીવાનું. એમાં તમે હુંફાળું પણ પાણી પી શકો છો. જો આપણે ઘૂંટડે ઘૂંટડે સવારે ઉઠીને તરત જ પાણી પીશું તો આપણા મોઢામાં જે લાર આખા આખી રાતની જે જમા થઈ છે એ ક્ષાર, એ લાર પાણીની અંદર ભળી અને શરીરમાં જાય છે અને આખી રાતનો જે કચરો જે શરીરમાં ભેગો થયો હોય પેટમાં, એ પાણી પીવાથી એ કચરો નીકળી જાય છે અને પેટ આપણું સાફ થઈ જાય છે, એકદમ ક્લિયર થઈ જાય છે. અને રાત્રે આપણે સૂઈ જઈએ અને સવારે જ્યારે ઉઠીએ છીએ ત્યારે પેટની અંદર એસિડિક તત્વ વધારે હોય છે, એટલે સવારે ઉઠીને તરત જ જો પાણી પીશું તો એ જે ક્ષાર છે એ આપણા શરીરમાં જાય છે, એના લીધે શરીરમાં જે એસિડિક તત્વો ઉત્પન્ન થયેલા હોય આખી રાતના એ શાંત થઈ જાય છે. એટલે સવારે ઉઠીને તરત જ બ્રશ કર્યા પહેલાં, ટોયલેટ ગયા પહેલાં તરત જ પાણી પીવું. બેથી ત્રણ ગ્લાસ જો તમે પાણી પી શકો તો એ વધારે સારું છે. તો આયુર્વેદમાં ચરક ઋષિએ કહી છે કે જો આપણે ચાર જ નિયમોનું પાલન કરીશું, તમે હું આપણે બધા, તો જીવનમાં ક્યારેય તમને કે મને કોઈ બીમારી નહીં થાય, કોઈ રોગ નહીં થાય. જમ્યા પહેલાં પણ પાણી ના પીવું જોઈએ. જમ્યા પહેલાં તમારે પાણી પીવું તો ઓછામાં ઓછી ચાલીસ મિનિટ પહેલાં તમારે પાણી પીવાનું. જમવાની સાથે ઘણા લોકો પાણી પીતા હોય છે, તો જમવાની સાથે પણ પાણી ક્યારેય ના પીવાય, કારણ કે એનાથી ખોરાક પાતળો થઈ જાય છે અને ખોરાકનું યોગ્ય પાચન થતું નથી.
જમવાની સાથે ઘણા લોકો કોલ્ડ ડ્રિંક્સ પીવે છે, ઠંડા પીણા પીવે છે, કોકા કોલા, થમ્સઅપ કે જે કંઈ હોય એ ઠંડા પીણા પણ ક્યારેય જમવાની સાથે પીવાય નહીં. એનાથી પણ ખોરાકનું યોગ્ય પાચન થતું નથી, ખોરાક સડે છે અને અનેક પ્રકારની બીમારીઓ થાય છે. તો જો આપણે આ ચાર વાત યાદ રાખીશું તો જીવનમાં તમને મને ક્યારેય કોઈ પણ પ્રકારનો રોગ નહીં થાય. Thanks for watching my video. Thank you.